હર હર મહાદેવ દોસ્તો, welcome to Raghunandan nursery. આજે તમને બતાડીશું નાનકડા વિડીયોમાં કે સીતાફળના છોડ, મતલબ કે કસ્ટર્ડ એપલ સીતાફળના છોડ, જે કે તમે જોઈ શકો છો કે કઈ રીતનો સારી રીતે ફળ આપે ને કેવી ઇન્કમ આપે એ તમને જણાવીશું. 12 બાય 12ના ગારે રોપવાનું હોય સીતાફળનો છોડ, પ્લસ કે કોઈ પણ જાતની માટી હોય, લાલ કલરની, કાળા કલરની, પીળા કલરની, તમે ભેજવાળી માટી, ક્ષારવાળું પાણી, કોઈ પણ ઇલાકો હોય તો પણ સારી રીતે વિકસિત થઈ જાય ને સારો ગ્રોથ થઈ જાય. જોઈ શકો છો તમે વિડીયોમાં કે કઈ રીતના તમને સીતાફળ કસ્ટર્ડ એપલ જોવા મળે છે. એમાં કોઈ પણ વેરાયટી હોય ચાલી જાય, સરસ રીતે સારું ઉત્પાદન આપે. જોઈ શકો છો કે એક જ ડાળખા ઉપર કેટલા કેટલા સીતાફળ બેઠેલા છે. તમને સ્ક્રીન ઉપર નંબર દેખાતો હશે, તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો છોડ લેવા માટે. અમે છોડ આપીશું પણ ને તમારી જગ્યા ઉપર આવીને લગાવી પણ આપીશું સરસ રીતે. તમે મંગાવી શકો છો, ઓર્ડર આપી શકો છો, અમને વસ્તુ સારી મળશે. જોઈ શકો છો, બેસ્ટમાં બેસ્ટ વેરાયટીના આપણી પાસે સીતાફળના બધા જ છોડ મળશે ને બધા કલમમાં મળશે. તમને બેસ્ટમાં બેસ્ટ વેરાયટીની બધી જ કલમો મળી જશે. કસ્ટર્ડ એપલ જોઈ શકો છો કે કઈ રીતનો ગ્રોથ છે, કઈ રીતના સારા એ આવે છે. તમારી નાની જગ્યા હોય, મોટી જગ્યા હોય, તમે કોઈ પણ જગ્યાએ લગાવવા હોય તો સારી રીતે લાગી જાય છે. સારા વાતાવરણમાં સારી રીતે આપણા વાતાવરણમાં ઘુલી મિલી જાય છે અને સારી રીતે ગ્રોથ થઈને સારા ફળ આપે છે. અને લગાવવાથી બહુ બેસ્ટ ઇન્કમ જનરેટ થાય છે નાની એવી. જોઈ શકો છો. તમારે અન્ય કોઈ પણ જાતના કલમો જોઈતા હોય તો તમે અમને કોલ કરી શકો છો. કોઈ પણ વેરાયટીમાં તમને છોડ જોવે તો તમને મળી જશે. વીડિયો જોવા બદલ આભાર તમારો. વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. ફરીથી નવા વિડીયોમાં જરૂરથી પધારજો.